નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ આજે કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના કેટલાક ધારાસભ્યોને સવારથી જ ફોન કોલ શરૂ થઈ ગયા હતા. જેમાં મેઘરજ ભિલોડાના ધારાસભ્ય પી.સી. બરંડાને મંત્રીમંડળમાં સ્થાન મળતા આનંદમય માહોલ છવાયો છે.
આજે રાજ્ય સરકારના મંત્રીનું મંત્રીનું જે વિસ્તરણ થયું તેમાં આપણા મેઘરજ ભિલોડાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી પી.સી. બરંડા સાહેબને મંત્રી તરીકે ફોન આવ્યો અને ટૂંક સમયમાં તેઓ શપથ લેનાર છે, ત્યારે સૌ મેઘરજના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે અને તે નિમિત્તે આજે મેઘરજ ખાતે સૌ કાર્યકર્તાઓ એકઠા થઈ ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી તેની ઉજવણી કરી રહ્યા છે.
અરવલ્લી જિલ્લાના મેઘરજ ભિલોડાના ધારાસભ્ય પી.સી. બરંડા, કે જે પૂર્વ આઈપીએસ તરીકે પણ રહી ચૂક્યા છે અને તેઓ મંત્રી બનતા ખુશીનો માહોલ છવાઈ ગયો છે. જે અંતર્ગત મેઘરજમાં ભાજપ કાર્યકરોમાં આનંદની લહેર છવાઈ ગઈ છે, જેમાં ફટાકડા ફોડી મીઠું કરાવી ઉજવણી કરવામાં આવી રહી છે.
ગુજરાત સરકારમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણના વિસ્તરણ કર્યું, જેમાં અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી પી.સી. બરંડા સાહેબ, કે જે ખૂબ જ અનુભવી અને ખૂબ જ સારા નિષ્ઠાવાન કાર્યકરનું આજે તેમને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેમને ફોન દ્વારા સૂચના આપવામાં આવી. અમારા વિસ્તારના ભિલોડા અને મેઘરજ ના કાર્યકર્તાઓમાં ખૂબ જ દિવાળીના ટાઈમે સરકારે, ગુજરાત સરકારે અમને ખૂબ મોટી ભેટ આપી હોય, હર્ષ અને લાગણીની ભાવના અમારા સહ કાર્યકર્તાઓમાં હર્ષ અને લાગણીની ભાવનાઓ પેદા થઈ છે અને અમે અમારા મંત્રી સાહેબને ખૂબ સારી સેવા પબ્લિકને કરશે એવી અમે અમારા તાલુકાથી અમે તમામ ગુજરાતની જનતાને અમે બાંયધરી આપીએ છીએ. આ બાબતે અમારા મેઘરજ તાલુકાને તો ખૂબ પૂરામાં સુગંધ પડે એવી બાબત જે અરવલ્લી ડિસ્ટ્રિક્ટના પ્રમુખ પણ ભીખાજી ઠાકોર પણ અમારા મેઘરજ તાલુકાના છે. અમારા ધારાસભ્યને પણ આજે મંત્રી બન્યા એટલે મેઘરજ તાલુકામાં તો ખૂબ ખુશીનો માહોલ છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.